ભાવનગરમાં ફરી એક વખત પોલીસની વર્દી પર ડાઘ લાગે તેવું કામ દાઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. ભાવનગર તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ગુંડાઓની માફક એક યુવકને ઢોર માર માર્યો, જ્યારે યુવકની હાલત ખૂબ જ ગંભીર હોવાનું જાણવા મળે. શું છે સમગ્ર વિગત, ચાલો જાણીએ વિગતવાર. તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન હેઠળ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક યુવકને ધોકા અને પટ્ટા વડે એટલો ઢોર માર માર્યો કે યુવક બેભાન થઈને પડી ગયો. આમ છતાં પોલીસ અધિકારીઓ યુવકને સારવાર આપવાને બદલે પરિવારને ધમકાવતી રહી હતી. સામાન્ય રીતે પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થાને જાળવવાનું, પરંતુ પોલીસ પોતાના અધિકાર અને પોતાની વર્દીનો દુરુપયોગ કરે છે ત્યારે તેનો ભોગ સામાન્ય વ્યક્તિ બનતા હોય છે. આ જ પ્રકારનો કિસ્સો ભાવનગર જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં ભોગ બનનાર વ્યક્તિએ અને તેના પરિવારે તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતનભાઈ મકવાણા ઉપર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈએ 3 દિવસ પહેલા પ્રોહિબિશનના કેસમાં રામજીભાઈ મેર નામના રત્ન કલાકાર યુવાનની ધરપકડ કરી અને 3 દિવસ સુધી પરિવારના જણાવ્યા પ્રમાણે યુવાનને ઓન રાખીને પટ્ટાને ધોકા વડે ઢોર મારવામાં આવ્યો છે, જેના કારણે યુવક ત્રીજા દિવસે બેભાન થતા યુવાન કોમામાં જતો રહ્યો હતો. જ્યારે પોલીસે પોતાનું પાપ છુપાવવા માટે માનવતા મરી પરવરી હોય તેમ 108 ને બદલે પોલીસ વાનમાં જ યુવકને ભાવનગર ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ આ વાતની જાણ પરિવારને થતા તાત્કાલિક ભાવનગર ખાતે દોડી આવ્યા હતા. હાલ આ યુવકની સ્થિતિ ખૂબ જ ગંભીર હોવાનું પરિવારે જણાવ્યું હતું. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે કયા કાયદામાં જોગવાઈ છે કે પોલીસ તમારી સાથે મારપીટ કરી શકે? જોકે પોલીસે પોતાનો લુલ્લો બચાવ કરતા જણાવી રહી છે કે તેમની તબિયત ખરાબ થઈ છે તે માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. જ્યારે યુવાને ખૂબ જ ઢોરની માફક માર મારવામાં આવ્યું તેવું પરિવારે ચોક્કસ જણાવ્યું હતું.
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દી રાખ્યા?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
બે ત્રીજો દી.
ત્રીજો દિવસ.
પ્રવીણભાઈ મેર, પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે 4 વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને 24 કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે.
પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, અમારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું એ સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એણે એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે વાન હાલતમાં છે.
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા અને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
દાઠા પોલીસ સ્ટેશનમાં. માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
અત્યારે
આ રામભાઈ છે તમારા શું થાય?
રામભાઈ છે મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમની વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે. એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના ભોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વૈયા ગયો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે.